આકા, હું તો આપના મદીનાના વફાદારોને આપના મિલાદની વાતો કરતો હતો, આપના બચપણની વાતો કરતો હતો, આપના લડકપણની વાતો કરતો હતો, આપના મક્કાના જીવનની વાતો કરતો હતો. હુઝુર, હું તો આપની હિજરતની વાતો કરતો હતો, હું આપની વાતો કરતો હતો. મારા આકાના ચહેરા ઉપર મુસ્કુરાહટ છે અને આકા કહે છે, એ અબ્દુલ્લાહ, અગર તમે બધાય મળી અને અગર મારું જિક્ર કરતા હતા અને મારું મિલાદ બયાન કરતા હતા, તો સાંભળો, કયામતના દિવસ અલ્લાહ પાકે તમારા બધાયની શફાત મારા ઉપર વાજિબ કરી દીધી છે. જ્યાર સુધી હું તમને જન્નતમાં ના લઈ જાઉં, મોહમ્મદ મુસ્તફા જન્નતની અંદર નહીં જાય. આવડો મોટો ઇનામ દીધો છે. મિલાદુન નબીને શું સમજો છો? સાંભળો.